ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના સમઢિયાળા ગંગાસતી ગામમાં છેલ્લા ઘણા દિવસોથી ધરતીકંપના આંચકા અનુભવાઈ રહ્યા છે. રાત્રિ હોય કે દિવસ, ગામવાસીઓ વારંવાર ધરતી હચમચી ઉઠ્યાનો અનુભવ કરી રહ્યા છે. ગઈ રાત્રે રાત્રિના 11:16 જોરદાર ઝટકો અનુભવાતા આખું ગામ જાગી ગયું. ઘણા લોકો ઘર બહાર નીકળી ગયા અને રાત્રે જ એકબીજાને ચેતવણી આપી. પરંતુ સ્થાનિક તંત્ર અને જિલ્લા પ્રશાસન તરફથી અત્યાર સુધી કોઈ પણ તપાસ કે કામગીરી હાથ ધરવામાં આવી નથી. ગામના લોકોમાં હવે ભય અને અસુરક્ષાનું વાતાવરણ છવાઈ ગયું છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે તંત્ર નિંદ્રામાં છે અને જો આવનારા દિવસોમાં મોટી દુર્ઘટના બને તો તેની જવાબદારી કોણ લેશે? સ્થાનિક નાગરિકો માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક ભૂકંપ નિષ્ણાતો અને જીઓલોજિકલ સર્વે ટીમને ગામમાં મોકલી કારણોની તપાસ કરવામાં આવે. Taklif 24 News પણ આ મુદ્દે પ્રશાસનના અધિકારીઓનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરી રહ્યું છે, જેથી હકીકત બહાર આવી શકે અને ગામવાસીઓમાં શાંતિ પાછી આવી શકે.